આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દહેમી ગામે વર્ષોથી ખખડ ધ્વજ શાળા જોવા મળે છે. શું આ છે ગુજરાત મોડલની વાસ્તવિકતા? શિક્ષણ વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી સામે આવી છે. વર્ષોથી અધિકારીઓની ઊંઘ ઉડતી નથી. વર્ષોથી વિદ્યાર્થીઓ તૂટેલા શાળામાં મોતના ભય હેઠળ શિક્ષણ લઈ રહ્યા છે. શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં છે, ત્યારે ચોમાસામાં વરસાદ પડે છે, જેને કારણે વિદ્યાર્થીઓ હાલાકી વેઠી રહ્યા છે. દિવાલો એટલી ખખડધજ છે કે દિવાલો ક્યારે પડશે અને ક્યારે દુર્ઘટના થાય તે કહી શકાય નહીં. પાણીની પરબ જર્જરિત હાલતમાં છે. પાણી ગંદુ અને લીલું આવે છે. સ્વાસ્થ્યને લઈને બાળકોમાં કંઈ રોગ થશે તો તેનું જવાબદાર કોણ રહેશે? ત્યારે શાળાની સંરક્ષણ દિવાલ પણ તૂટેલી હાલતમાં છે, તેનું જવાબદાર કોણ? અનેક સવાલો ઉઠી રહ્યા છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે, તેમ છતાં એક જ જવાબ મળી રહ્યો છે કે ટેન્ડર નથી ભરાયું, કોન્ટ્રાક્ટરો નથી મળતા. શું માધ્યમ વર્ગ અને ગરીબ બાળકોની વારે તંત્ર પાસે આ જ જવાબ છે? શાળા પણ નવી ક્યારે બનાવાશે તે અનેક સવાલો ઉઠી રહ્યા છે. વર્ષોથી તંત્ર વાયદાઓ કરી રહ્યું છે અને જોવાનું રહ્યું કે શિક્ષણ વિભાગ દહેમીની પ્રાથમિક શાળાનું મકાન બનાવવામાં આવે છે કે પછી આ જ હાલતમાં જોવા મળશે.
કુમાર મહેશભાઈ ગોયલ છે. હું દહેમી પ્રાથમિક શાળામાં ભણું છું. અહીં મને પાણી પીતા આવતા બીક લાગે છે. લીલવાળું પાણી આવે છે અને ગંદુ પાણી આવે છે, ગંધાતું હોય બધું, અને ટાંકી ભાગલી છે, પડે તો કોણ જવાબદાર લેશે?
નુસરબેન સદાભાઈ રાઠોડ.
બીજી શું શું તકલીફો પડે છે સ્કૂલમાં?
પછી ટાંકી તૂટી ગયેલી પડે તો અમે વાગે એવું હથવાની બીક લાગે.
ક્યારે પડી ગયેલી ટોકી?
પડી જાય એની બીક.
એટલે ક્યારે બીક લાગે એમ?
ડીશ ધોવા જઈએ, પાણી પીવા જઈએ ને તારે.
આપનું નામ?
સાનિયાબેન રાજુભાઈ રાઠોડ.
અહીંયા વરસાદ પડે તો શું શું તકલીફ પડે છે?
પાણી પતરા પતરા કાના હે ને એટલે પાણી બહુ પડે છે અને ભણવામાં તકલીફ થાય છે અને ચોપડીઓ પલળી જાય છે અને ધ્યાન નહીં રહેતું.